બે ભાભા વાતું કરતા હતા કે દરિયામાં પાછું વાવાઝોડું ઉત્પન્ન થયું છે. તો બીજો ભાભો કે આ વાવાઝોડા હું ઉત્પન્ન થતા છે, ખોટે ખોટા નુકસાન કરે ને આપણને બીવરાવે. કોઈ પણ વસ્તુ થતી હોય ને એ હારા હાટું થતી હોય. શું હારા હાટું થાય? આ વાવાઝોડું હારા હાટું થાય? હમણે પોર વાવાઝોડું આવ્યું હતું, એનું નામ કંઈક રાખ્યું હતું, યાદ ન રહે એવું. આવા કંઈ નામ રખાતા છે? એ વૈજ્ઞાનિકો નક્કી કરે નામ, કયા દેશમાં કયા દરિયામાં એ વાવાઝોડું ઉત્પન્ન થયું છે, એની એક લીટી હોય. એ લીટીની અંદર એ વાવાઝોડું થાય ને તો એ દેશનો હક લાગે અને એ બધોય રેકોર્ડ એને રાખવાનો હોય. આપણે આની કોર થાય તો આપણે રેકોર્ડ રાખવાનો ને આપણે નામ પાડવાના હોય. એ એવું યાદ ન રહે એવું નામ કંઈક બીપોનજોય આ એવું કંઈક નામ રાખ્યું હતું. અમાર માને તો યાદ નહોતું રહેતું. એ કે આવા તો કંઈ નામ હોતા હશે. એની વિદેશી ફઈ હોય ને એને પાડ્યું હોય. આપણા દેશમાં વાવાઝોડું થાય તો આપણા દેશની ફઈયું નામ રાખે. આપણે દાખલા તરીકે આને એકવાર વાવાઝોડું ઉત્પન્ન થયું હોત તો એ બીપોનજોય નામ ન હોત, એનું નામ રૂડિયો રાખે, કાર્યો રાખે, હરિયો રાખે. અને પછી શું કે ખબર, જાહેરાતવાળા, મીડિયાવાળા, છાપાવાળા, હરિયાએ વિકરાળ રૂપ ધારણ કર્યું છે. કાયમ કે રૂડિયો દરિયામાંથી બહાર આવી રહ્યો છે, આવા નામ રાખે. તો આ વાવાઝોડું થતું શું કામ હશે? કાંઈક હશે ઘટના, એવું નથી. ભગવાનના ઓલા બધા દેવતા ન હોય, એ આ કામ હોય જાણે કે આપણે દૂધ મેરું હોય અને પછી એમાં ઓલું નથી બ્લેન્ડર ફેરવતા, એમ ભગવાનના માણસો એ દરિયામાં બ્લેન્ડર ફેરવે અને પછી આ ઘી ને માખણ, તર ને મલાઈ એ બધું કાઢી લે. નથી કાઢી લેતા? એમ દરિયામાંથી સારી સારી વસ્તુ કાઢી લે અને આ બધો વધારાનો કચરો, એટલે કે આ છાશ કેમ આપણે દઈ દઈ, એમાં આપણી કોર આવવા દઈએ, એટલે વાવાઝોડું થતું હોય. હા, બીજું કાંઈ ન હોય ભાઈ.